ડભાઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે એડવોકેટ આરિફભાઈ મકરાણી અને દીપકભાઈ કચ્છર વચ્ચે રસાકસી યોજાય છે જેમાં પ્રમુખ તરીકે આરિફભાઈ મકરાણી ચૂંટાઈ આવ્યા હતા જ્યારે કે ઉપપ્રમુખની ચૂંટણીમાં એડવોકેટ સોહેમ વ્યાસ અને જુગલરામ રાજપૂત વચ્ચે રસાકસી રહી હતી જેમાં સોહમ વ્યાસ ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા જ્યારે મંત્રી પદે નિલેશભાઈ પારોડ અને એલઆર તરીકે મમતાબેન બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા આજે ડભોઈ કોર્ટે બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી અધિકારી એસ એ બેલીમ તથા અધિકારી હર્ષિલ જોશીરા નેજા હેઠળ યોજાઈ જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારો હતા જેમાં આરિફ બહુમતીથી ચૂંટાઈ આવ્યા ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ જેમાં સોહમભાઈ વ્યાસ આડત્રીસ મત મળતા વિજેતા ચાર થયા હતા મંત્રી તરીકે એડવોકેટ નિલેશભાઈ બારૂડ ચૂંટાયા હતા અને એલઆર માટે મમતાબેન ઇરફાના બેન વચ્ચે રસાકસી ભરી ચૂંટણી થઈ હતી જેમાં મમતાબેનને ચોસઠ મત મળતા તેઓને વધુ મત મળતા ચૂંટાયેલા જાહેર કર્યા હતા

પચીસની યોજવામાં આવેલી જેમાં એલ આરમાં જાગૃતિબહેન શાહ અને મમતાબેન વિનર થયા છે પ્રમુખમાં હરીફભાઈ વિનર થયા છે મંત્રીમાં નિલેશભાઈ અને ઉપપ્રમુખમાં સોમભાઈ વ્યાસ વિનર થયેલા છે એ રીતના વિજેતા જાહેર કરવામાં આવે છે અને જે મેમ્બર જે કમિટી છે એને બિનહરીફ જાહેર કરવામાં છે ચાર મેમ્બર છે એમાં મોહસિનભાઈ સંપન્ન થયેલી છે અને આ લોકો ને વિજેતા જાહેર કરવામાં આવેલા છે ચૂંટણી ચોવીસ પચીસ ની આજરોજ યોજાઈ અને તેમાં પંચોતેર મતદારોએ મતદાન કર્યું છે ડભોઈના પંચોતેર એડવોકેટે આમાં મતદાન કરેલું છે તમામ સિનિયર જુનિયર વકીલોના મતદાનથી હું પ્રમુખ પદે અડતાળીસ મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ વી વ્યાસને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે તેમજ એલ આરની સીટ પર મમતાબેન

કોર્ટ સંકુલનું કામ કરવાનું છે વકીલોના હિતો છે વકીલોના પ્રશ્નો છે તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે અગાઉ હું બે વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો આજ રોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું તમામ મારા જુનિયર સિનિયર વકીલોનો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ